નમસ્કાર મિત્રો મિત્રો આપ બધાનું અમારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, માનવ કલ્યાણ યોજના એ ગુજરાત સરકારની એક મહત્વપૂર્ણ પહેલ છે, જેનો ઉદ્દેશ્ય નાના ધંધાર્થીઓ અને કારીગરોને આર્થિક રીતે સશક્ત બનાવવાનો છે. આ યોજના હેઠળ અઠ્યાવીસ વિવિધ પ્રકારના વ્યવસાયો સાથે સંકળાયેલા લોકોને તેમના કામ માટે જરૂરી ટૂલકીટ વિનામૂલ્યે આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ત્રણ જુલાઈ બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. હવે આપણે માનવ કલ્યાણ યોજનાની વિગતવાર ચર્ચા કરીએ તે પહેલાં અમારા વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. સૌપ્રથમ મિત્રો, આ યોજનામાં કેટલા વ્યવસાયોનો સમાવેશ થાય છે તેની ચર્ચા કરીએ. સેન્ટિંગ કામ, કડિયા કામ, મોચી કામ, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ કામ, ભરતકામ, દરજી કામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, પ્લમ્બર, ખેતીલક્ષી કામ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ, બ્યુટી પાર્લર, સુથારી કામ, ધોબી કામ, પાપડ બનાવટ, સાવરણી સુપડા બનાવનાર, માછલી વેચનાર અને દૂધ દહીં વગેરે જેવા અઠ્યાવીસ પ્રકારના વ્યવસાયો માટે સહાય પ્રદાન કરવામાં આવે છે. ત્યારબાદ આ યોજનાનો લાભ લેવા માટે કેટલીક પાત્રતાને અનુસરવું પડશે, જે આ પ્રમાણે છે. એક, અરજદારની વયમર્યાદા સોળથી સાઠ વર્ષની હોવી જોઈએ. બે, અરજદાર બીપીએલ કાર્ડ ધરાવતો હોવો જોઈએ. ત્રણ, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા અરજદારની વાર્ષિક આવક રૂપિયા એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારના અરજદારની વાર્ષિક આવક રૂપિયા એક લાખ પચાસ હજારથી ઓછી ન હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે આ પ્રમાણેના ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. નંબર એક, અરજદારનું આધાર કાર્ડ. બે, બીપીએલ રેશન કાર્ડ. ત્રણ, આવકનો દાખલો. ચાર, ઉંમરનો પુરાવો. પાંચ, રહેઠાણનો પુરાવો. છ, પાસપોર્ટ સાઇઝનો ફોટો. સાત, જાતિનો દાખલો. આઠ, અભ્યાસના પુરાવા. નવ, વ્યવસાયલક્ષી તાલીમના પુરાવા. દસ, બાહેંધરી પત્રક. અગિયાર, એકરારનામું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, અરજી કઈ રીતે કરવી તેની વિગતવાર ચર્ચા કરીએ. એક, કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગની વેબસાઇટ ઓપન કરો. બે, કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગ ક્લિક કરો. ત્રણ, Manav kalyan Yojana પર ક્લિક કરો અને માહિતી વાંચો. ચાર, ત્યારબાદ ઓનલાઈન અરજી કરો પર ક્લિક કરો અને રજિસ્ટ્રેશન કરો. પાંચ, ત્યારબાદ લોગિન કરીને અરજીપત્રક ભરો અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો. છ, અરજી સબમિટ કરો અને પ્રિન્ટ આઉટ લઈને સાચવી રાખો.
મિત્રો, વધુ માહિતી માટે તમે કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગની વેબસાઇટ e Kutir dot Gujarat dot gov dot ઇનની સમીક્ષા કરી શકો છો. આ યોજના માટે હેલ્પલાઇન નંબર છે નવ્વાણું જીરો નવ્વાણું છવ્વીસ બે એંસી અને બીજો નંબર છે નવ્વાણું જીરો નવ્વાણું છવ્વીસ એક એંસી. તમે નજીકના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની મુલાકાત પણ લઈ શકો છો. મિત્રો, ટૂંકમાં કહીએ તો માનવ કલ્યાણ યોજના એ ગુજરાતના નાના વેપારીઓ અને કારીગરો માટે એક સુવર્ણ તક છે. આ યોજનાનો લાભ લઈને તેઓ પોતાના વ્યવસાયને નવી ઊંચાઈએ લઈ જઈ શકે છે અને આર્થિક રીતે સશક્ત બની શકે છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ પસંદ આવ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને તમે ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.